आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા મુકામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાનો પ્રહાર, આતંકવાદનો થયો સંહાર. ઓપરેશન સિંદૂરના પ્રહારથી દુશ્મનોને ધૂળ ચાટતા કરી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે. સેનાના આ અપ્રતિમ સાહસના સન્માન માટે અમદાવાદ જિલ્લાની તિરંગા યાત્રા ધોળકા મુકામે સ્વામી વિવેકાનંદ ગાર્ડનથી અટલ સરોવર સુધી યોજાઈ. દેશની સેના માટે કૃતજ્ઞતાના ભાવ સાથે યોજાયેલી આ તિરંગા યાત્રામાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા પ્રમુખ શૈલેષ દાવડા, સંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, કનુભાઈ પટેલ, શંભુનાથ ટુંડિયા, કાળુભાઈ ડાભી, બાબુલાલ જે પટેલ, પૂર્વ પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, પૂર્વ સંસદ સભ્ય શ્રીઓ, વેપારીઓ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિવિધ સમાજના આગેવાનો, નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગણેશ રાવતની સાથે reporter Sahadev Beldar, Dholka, India T V live.
બાવીસમી એપ્રિલે પહેલગામના પર્યટકો ઉપર ધર્મ પૂછીને તેમના પરિવારજનોની હાજરીમાં પાકિસ્તાનથી પ્રેરિત આતંકવાદીઓએ નિર્દોષ નાગરિકોની હત્યા કરી અને પડકાર ફેંક્યો કે જાઓ જાકે મોદી કો બોલ દેના. અને તારીખ છ, સાત અને આઠ, નવ, ચાર દિવસની અંદર દેશની પરાક્રમી સેનાએ પોતાનું શૌર્ય બતાવ્યું અને ખૂબ જ પ્રિસાઇઝ એટેક કરીને સોથી પણ વધારે આતંકવાદીઓને અને પાકિસ્તાનના અનેક એરબેઝ ઉડાવીને ભારતીય સેનાએ પોતાનું શૌર્ય અને પરાક્રમથી સમગ્ર વિશ્વમાં પણ પોતાની તાકાત બતાવી. આ પરાક્રમી સેનાનું મનોબળ વધારવા માટે અને જે શહીદો થયા છે એને નમન કરવા માટે અમદાવાદ જિલ્લાના મુખ્ય મથક ધોળકા ખાતે પાર્ટીના અમારા વરિષ્ઠ આગેવાન, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોના પ્રેરણા સ્ત્રોત આદરણીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા બાપુ, અમદાવાદ જિલ્લાના તમામ ધારાસભ્યો, ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી, પૂર્વ સાંસદ અમારા કિરીટભાઈ સોલંકી સાહેબ સાથે અનેક આગેવાનોએ અને ધોળકા નગરના વિવિધ ધાર્મિક, સામાજિક, સેવાભાવી સંસ્થાઓ, મિલિટરી મેનો, પૂર્વ સૈનિકો અને સૌ સાથે મળીને આજની આ તિરંગા યાત્રા દ્વારા પ્રત્યેક ભારતીય જન આ પરાક્રમી સેનાના પડખે ઊભે છે એવો સંદેશ આપવા માટે આજની તિરંગા યાત્રાનું આયોજન કરેલું. અને આ આયોજનથી સમગ્ર વિશ્વમાં ભારતના એકસો ચાલીસ કરોડની જનતા આતંકવાદને સાફ કરવાના મનસૂબા સાથે દેશના યશસ્વી પ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તેમની પરાક્રમી સેનાના પડખે ઊભે છે એવી સંદેશો આપી રહ્યા છે.